એક ખર્ચાનું આપણે કેટલું થાય એ જોઈએ. પહેલા ખેતી કરવા જઈએ એટલે પહેલું આપણને ખેડવા પડે છે. 1 એકરનો દાખલો લઈએ આપણે તો 1 એકરને 1 કલાક થાય તો 1000 રૂપિયાનું ખેડામણ થાય. પછી એમાં બિયારણ લેવા જઈએ તો 2000 રૂપિયાનો બિયારણ આવે છે કપાસનો. અને ખાતર લેવા જઈએ તો 1500 રૂપિયા એક થેલીની કિંમત પડે છે ડીએપી. અને મકાઈ લેવા જઈએ તો 1500 રૂપિયા થાય છે અત્યારે બિયારણના 4 કિલોના. એમ કરીને આપણે કુલ ટોટલ 10,000નો ખર્ચો કર્યો. 1 એકરની વાત કરીએ, 1 એકરમાં 10,000 રૂપિયા ખર્ચો કર્યો હોય અને 1 એકરમાંથી કપાસ વેચવા જઈએ તો આપણને માનો કે 5 ક્વિન્ટલ થાય, અત્યારે 7,000નો ભાવ છે. તો 10,000નો ખર્ચો કર્યો અને આપણે મહેનત કરી તો આપણે વેચવા જઈએ ત્યારે એ લોકો ભાવ કરે છે. એ લોકો કેમ ભાવ કરે છે કે આપણે ત્યાં ગાડું લઈને પેલા મજૂર જેલા હોય એવી રીતે ઊભા રહેવાનું અને ભાવ એ લોકો આટલો ભાવ છે ભાઈ નાખવા તો નાખી દો, એટલે આપણે પાછા લઈને ઝીણમાં નાખવા જવાનું. અને ઝીણમાં ગયા પછી એ લોકો ઢગલા માસ્તર હોય એ લોકો અટકાવે છે કે ભાઈ આ તારો પીળો કપાસ છે, આ તારો ભીનો કપાસ છે, અને 7,000 ભાવ પડ્યો હોય તેના બદલે તમને 100,000 ભાવ મળે. તો આપણી પોતાની સંગઠન એને 100,000 ભાવ લઈને પાછા ઘેર આવતા રહીએ. પણ આપણને ખબર છે કે આપણે 10,000 ખર્ચો કર્યો અને 100,000 ભાવ મળે તો કેવી રીતે આપણે એને પોહાય, એવું આપણે એકબીજાને જોતા નહીં અને જે પૈસા આલ્યા તો લઈને આવતા રહીએ. એટલે આપણી નબળાઈ કેવી રીતે થાય છે કે જે પાક લેવા જઈએ એનો ભાવ ઓછો મળે અને જ્યારે બિયારણ લેવા જઈએ એનો ભાવ વધારે નાખીને આવીએ, પણ આપણે કોઈ એની કિંમત કે ગણતરી કરતા નહીં, જેથી કરીને આપણા ખેડૂતને બહુ મોટો દુઃખ પડી ગયો. એટલા માટે દુઃખ પડી ગયો કે આપણા જે ખેતીના ભાવ આપણે ગણતરી નહીં કરતા, બિયારણના ભાવ ગણતરી નહીં કરતા, અને જે પૈસા આવે એટલા જ આપણે દેખીએ અને એ ફેલી ના કરીએ, આપણે કોઈને સામે બોલી નહીં શકતા. તો 7,000 ભાવ તે પણ 100,000 ભાવ આલે તે પણ આપણે લઈને પાછા ઘેર આવતા રહીએ.
એ બી વાત સાચી છે તમારી, પણ એનું કારણ શું છે કે જે કપાસ લઈ જાઓ બરાબર ગામવાળા, એનું કારણ તો બતાવો.
હા, બતાવીએ, બતાવીએ, બધું બતાવીએ તમને. તો આપણા ખેડૂત એટલા પાછા પડતા જાય અને દિવસે દિવસે જે વેપારી લોકો છે એ માલદાર થતા જાય. એટલા માટે માલદાર થાય કે આપણું બિયારણ લેવા મોંઘું લેવા લઈ જતા રહ્યા, એટલે જે કે એ ભાવ આલીને આપણે આવતા રહ્યા, પણ પાક્યા પછી ભાવ નહીં મળતો. તો એક બાજુ આપણને વધારે ભાવ આલીને લાયા એટલે એ ખોટ લાગે, બીજી બાજુ એ પાકે નહીં અને ઓછું પાકે અને ભાવ ઓછો મળે તો પણ અમને ખોટ લાગે. સરકાર અત્યારે છે કે